નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ બોડેલી ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અલીપુરા ગોપેશ્વર મંદિર ખાતેથી રેલી અલીપુરા બોડેલી નગરમાં થઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે વિસર્જન થઈ હતી. આદિવાસી રેલીમાં ભાઈઓ તથા બહેનો આદિવાસી પોશાકમાં સજ્જ થઈને આવ્યા હતા, જ્યારે પાળિયા તથા તીર કામઠા વગેરે જેવા પોતાના હથિયારો સાથે લઈને આવ્યા હતા અને 4થી 5 જેટલા ડીજે પોતાના વિસ્તારોમાંથી આદિવાસી ભાઈઓ લાવ્યા હતા. ડીજેના સથવારે ટીમલીના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને રેલી બિન રાજકીય હોવાથી મોટી સંખ્યામાં, એટલે કે 20થી 25 હજાર જેટલી જનમેદની ઉમટી પડી હતી. જ્યારે મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પીણાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, તેમજ જ્યારે પ્રાથમિક સ્કૂલ મંડળ દ્વારા પાણીની સગવડ કરવામાં આવી હતી. જ્યારે અલીપુરા પોલીસ ચોકીની બાજુમાં બિરસા મુંડાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. આદિવાસી આગેવાનોએ જણાવ્યું હતું કે બિરસા મુંડા 19મી સદીના આદિવાસી જનનાયક હતા. સુમના મુંડા અને કરનીહાટુના પુત્ર બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડ પ્રદેશના રાંચીના ઉલીહાટુ ગામમાં થયો હતો. અંગ્રેજોની ગુલામીમાંથી મુંડા જાતિ અને દેશની સ્વતંત્રતા માટે આઝાદીની લડાઈ લડ્યા હતા. બિરસા મુંડાને 3 ફેબ્રુઆરી 1900ના રોજ ચક્રઘરમાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યાં તેઓ 9મી જૂન 1900ના રોજ રાંચીમાં કારાવાસની જેલમાં અંતિમ શ્વાસ લીધો હતો. આમ શાંતિપૂર્ણ રીતે રેલીનું સમાપન થયું હતું, જ્યારે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. JB news, Rasik Thakkar.